Guys, welcome back to our channel Poorva Prachi, and guys, good morning and happy birthday, Prachi.
Happy birthday, Poorva.
So guys, આજે છે અમારો બર્થડે એન્ડ અમે રેડી થયા છે ફોર સ્કૂલ અને અત્યારે અમે કારમાં છે એટલે અ, જઈ રહ્યા છીએ અમે સ્કૂલ.
Yep.
And અમે આજે નોર્મલ કેઝ્યુઅલ કપડાં પહેર્યા છે.
Oh.
<laughs> એ છે આ બ્લેક ડ્રેસ જે તમે ફોટોઝ જોયા જ હશે અને એના ઉપર shrug, and we are going અને સટલ મેકઅપ, એકદમ સટલ મેકઅપ કર્યો છે, ન્યૂડ છે અને નોર્મલ.
Oh my God. હા, એવું પૂર્વા કહે છે.
પણ એવું જ છે, મમ્માને પૂછી લો. હે મમ્મા?
યસ.
પૂર્વાએ પૂર્વાએ એટલો મેકઅપ કર્યો છે ને આજે, I was like, bro, you had done a lot.
આયો આયો આયો.
And guys, મેં ખાલી concealer, compact, mascara and lipstick અને બ્લશ અને હાઇલાઇટર, that's all.
પણ પૂર્વા બહુ સરસ લાગે છે. ટચ વુડ, નજર ના લાગે કોઈની.
I know.
આ હા, મસ્કો તો નહીં મારતા ને કોઈ?
શું? ના ના ના, That's true.
નો નો બેટા.
So guys, અત્યારે બસ અમે પહોંચવા આવ્યા છે અને આજનો દિવસ એટલો ઓસમ છે, અત્યાર સુધીમાં તો સારો જ છે, પછીનું ખબર નહીં,
હા, ચાલુ જ થયો છે હજી ખાલી બેન.
તો પણ સારો છે. સો ગાઈઝ, પછીનું નથી ખબર, સો સ્ટે ટ્યુન. અમે જ્યારે સ્કૂલથી પાછા આવશું ત્યારે મમ્મા ફોન લઈને આવશો ને તમે?
ત્યારે
યસ.
સો ત્યારે મળીએ.
yeah, stay tuned, guys. So guys, અમે સ્કૂલેથી આવી ગયા છે અને ગાઈઝ, મારો અવાજ થોડો બહુ ઓડિબલ હશે, I don't know.
અને અમે કારમાં બેસી ગયા છે અને આજે અમને મમ્મી અને પપ્પા બંને લેવા આવ્યા છે.
હા, yes guys, hi mummy.
So guys, ગરમી હતી, મસ્ત હતી ગરમી, બહુ મજા આવી ગઈ ગરમીમાં. પણ લાઈક ઓસમ હતો આજનો દિવસ. સ્કૂલનો દિવસ તો સારો હતો, નોર્મલ કેઝ્યુઅલ જે હોય એ.
હા,
પણ હા ગાઈઝ, ટાઈમ છે ને થોડો ચેન્જ થઈ ગયો છે કે લાઈક અડધો કલાકનો ટાઈમ હતો, લાઈક અડધો કલાક કલાકના લેક્ચર્સ હતા, હવે છે ને કલાક કલાકના લેક્ચર કરી નાખ્યા.
ના ના ના, ચાલીસ મિનિટના યાર.
સોરી, હા સોરી, ચાલીસ મિનિટના.
યપ.
યા,
કેવું તમારા સ્કૂલમાં કેવું રહ્યું?
સારું રહ્યું બધાને, લાઈક અમે ગમ્યા, લાઈક બધાને.
એક ટીચરે અમારો ફોટો બી ક્લિક કર્યો કારણ કે અમે લોકો જોડવા છે અને બહુ સારા લાગતા હતા એટલે. And I was like, bro, wow.
yes, અને compliments કેવા મળે કે કેટલા મસ્ત લાગો છો, પ્રીટી લાગો છો, કે મોડેલિંગ કરો અને આમને તો એટલું મસ્ત મસ્ત બોલતા તો મજા આવી ગઈ. આજનો દિવસ ઓસમ રહ્યો અત્યારે સુધીમાં અને આગળ શું થવાનું છે એ બી ખ્યાલ નથી.
Hmm
સો ગાઈઝ, સ્ટે ટ્યુન એ જાણવા માટે.
yup.
Thank you.
Madam photo, photo, madam, madam photo.
ઉપરથી પાલો.
એ ગટકુડું, એ ગટકુડા
કોનો બર્થડે?
રાખ ને અત્યારે
બર્થડે કોની છે?
પગે તો લાગે બે મામીને.
So guys, finally our lunch, and guys, we are having uh, uh, McDonald's.
Yeah, lunch માટે, because it's normal thing, but અમને આજે ઈચ્છા થઈ ગઈ કે મેકડી ખાઈએ and we are so happy.
Yup. હા.
Riva, અહીંયા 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 અહીંયા, તારે ખાવાનું શું ખાવાનું તારે?
આવો ને.
મેગી, મેગડી, મો મેગડી બોલે, મેગડી, મેગડી બોલીએ.
બાબુ, મેગી. ઓ,
શું ખાવાનું? બર્ગર ખાવાનું. બોલ, જોરથી બોલ, બોલ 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 બોલે છે. જા પ્રાચીન ત્યાં ગઈ જા તો પ્રાચીન કહેશે ને તો સંભળાશે. બોલ.
શું? મારો બાબુ છે. ગાઈઝ, રિવાજ કંઈક અલગ અલગ લાગે છે. So we love her so much, as you all know. અને ગાઈઝ, ચલો હવે ખાઈ લઈએ, કારણ કે હું બહુ બોલતી નથી, તમને તો ખબર જ છે. અહીંયા નાની કામ કરી રહ્યા છે અને અહીંયા મમ્મા છે, અહીંયા મામી છે અને અહીંયા પૂર્વા છે, એઝ you all know. અને અહીંયા રીવા છે. હાય રીવા.
સો ગાઈઝ, આ સાંજ પડી ગઈ છે ને સાંજનો આઉટફિટ અમે ચેન્જ કરી લીધો છે ને અત્યારે સાંજ નહીં, હવે રાત કહેવાય. તો અમે રેડી થતા હતા એન્ડ then પ્રાચીએ મને આ બોક્સ આપ્યું છે. હવે જોઈએ બોક્સમાં શું છે. લાઈક એકવાર <laughs> મને તો એટલી ખુશી થાય છે ગાઈઝ, મને સરપ્રાઇઝીસ એટલા ગમે છે. I love it, so let's go.
એટલે જ મેં તને આપ્યું, you idiot.
Wow, cute cute. આ હું છું જ્યારે હું નાની હતી ત્યારની વાત છે. આઈ લવ it. કેટલી ક્યુટ લાગુ છું હું. અને આ બધા ફોટોઝ જે ક્લિક કર્યા છે, બધા નવા નવા ફોટોઝ છે. કેટલા ઓસમ છે. આ તો કેટલી નાની છું. એન્ડ સાથે સાથે બહુ બધું વસ્તુ આપ્યું છે. ફોટોઝ તો બહુ જ ઓસમ છે. હું બધા ફોટોઝ સાચવીને રાખીશ. સો મને આપ્યું છે marshmallow. Amazing Prachi, thank you. Then Swiss બ્યુટીનું હાર, સોરી, સેલિસિલિક એસિડવાળું શીટ માસ્ક. ઓકે, અહીંયા લાઈવ ચાલી રહ્યું છે. એન્ડ પ્રાચીએ મને કિસીસ આપ્યું છે. Wow, like oh my God. મારી thinking.
મતલબ I can give you the real kisses to you every day.
So guys, અહીંયા અહીંયા મારી સાઈડ તો લાવો યાર, નીચે જોવું છે. હું એમ કહું છું કે મારી અને પ્રાચીની થિંકિંગ એટલી સેમ છે. મેં મમ્માને એમ કીધું હતું કે મને કિસીસ અને ફરેરો રોશર એન્ડ ડાર્ક ચોકલેટ જોઈએ છે પ્રાચી માટે. તો મેં ફરેરો રોશર એન્ડ ડાર્ક ચોકલેટ તો આપી દીધી. મમ્મી કે મને કિસીસ ના મળી. પણ પછી મને મમ્મીએ કીધું કે આ અમે બહુ પહેલાં જ્યારે આપણે ત્રણ દરવાજા ગયા હતા, ક્યાં ગયા હતા? લાલ દરવાજા,
હા, લાલ દરવાજા.
લાલ લાલ.
ત્યારે લઈ લીધેલું એ લોકોએ.
યા,
એન્ડ ફરેરો રોશર બી. So I am so happy. આજે તો ચોકલેટ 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 જ ખાખા કરશું. એન્ડ then આને આને શું કહેવાય?
Birthday છે ભાઈ.
આને પ્રોનાઉન્સ કેવી રીતે કરવું પ્રાચી?
ચ્યુઇંગમ છે.
Prachi, this chewing gum.
Trident.
Okay, this <laughs> જેવી હોય. અને પ્રાચીએ મારું ફેવરેટ વસ્તુ આપ્યું છે, જે છે લેન્સ, આઈ લેન્સીસ. લાઈક હું કેટલા દિવસથી મમ્મીને કહેતી, મમ્મા મને જોઈએ છે, મમ્મા મને જોઈએ છે, બટ બધા ના પાડતા હતા કે ના, નથી પહેરવા ચાલશે, નથી પહેરવાની જરૂર. Like thank you Prachi. Prachi મારી બધી વિશેષ પૂરી કરે છે.
અરે, એવું નહીં, એવું નહીં કે મમ્મી પપ્પા નથી પૂરી કરતા. મમ્મી પપ્પા તો બધી જ પૂરી કરે છે, but most of the time Prachi તો હેલ્પ કરે છે મને in every single like things. અને પ્રાચી અત્યારે મેકઅપ કરી રહી છે અને હું હવે પાછી લાઈક મેકઅપ તો મારો રેડી છે, તો હવે હું કરીશ લેન્સ. હું આ વાળી લેન્સ પહેરીશ. ઓકે ઓકે પપ્પા, પહેરું ને પછી હમણાં.
હમણાં હમણાં. પપ્પા, પ્લીઝ. પપ્પા, આજે બર્થડે છે પૂર્વાનો.
Just
Guys, ignore my voice. Yeah, તમને લોકોને ખબર હશે, મારી તબિયત બે ત્રણ દિવસથી ખરાબ છે.
રાઈટ. અને ફોટોઝ એટલા ઓસમ છે ને, જસ્ટ લવ it. અને એમાં જે મને સૌથી વધારે ગમ્યો હોય ને એ કયો છે કહું? આ વાળો, this one. કેટલી ક્યુટ લાગુ છું.
મોટી રીવા.
એન્ડ then પછી આ મીડિયમનું આવે છે એકદમ. અમે ફરવા ગયા હતા ત્યાંનું છે.
આ આપણે અ, ઉદયપુર ને બધા સાથે.
ઉદયપુર ગયા હતા. હા, બધા આખા ફેમિલી, લાઈક બહુ બધા ફ્રેન્ડ્સ ફેમિલી જોડે. ધેન આ અત્યારના ફોટો છે જે મેં હજી પોસ્ટ નથી કર્યો અને હવે હું પોસ્ટ કરીશ. એન્ડ આ ફોટોસ આ બી નહીં કર્યો, મેં એક ફોટો પોસ્ટ નહીં કર્યો.
આ બી નહીં કર્યો છે. ટાઈમ મળ્યો છે આપણને યાર.
ના, અને આ બી હું નાની હતી ત્યારનું છે. લાઈક કેટલી કેટલી પાતળી. તમે વિચારતા હશો આ નથી પૂર્વા, આ નહીં હોય, બટ ના, આ હું જ છું.
અત્યારે અમે કારમાં બેસી ગયા છે અને ગાઈઝ, મારો અવાજ પાછો આવી રહ્યો છે. Avengers, what happened to you? અરે, પાણી નીકળે સાચેમાં આંખોમાંથી.
ગાઈઝ,
હાય હાય પપ્પા.
અરે એ તો ખાલી આંસુ આવે લેન્સ લગાઈને
હા બેટા.
એન્ડ ગાઈઝ, બર્થડે છે અમારી કદાચ.
છે.
આ પૂર્વા કેટલો ફેશન વાળા આજકાલ.
અને અત્યારે મામાનો ફોન આવ્યો છે કે મામા કંઈક સરપ્રાઈઝ પાર્ટી આપી રહ્યા છે.
ઓ my God, સાચેમાં? મને એવું લાગ્યું કે ખાલી અમે અ, નાની અને નાના ઘરે જઈને કેક કટ કરશું, કારણ કે અમે, તમને તો ખબર છે ગાઈઝ, અમે અમે દર વખતે છે ને અ, કોઈની બી બર્થડે હોય તો અમે લોકો પહેલાં કેક કટ કરીએ નાના નાની ઘરે, ધેન પછી અમે આગળ કંઈ બી you know કંઈક ખાવા જવું હોય તો વિચારીએ.
હા, ખાલી
અને guys, this outfit is like very awesome. અમે ક્યાંય નહોતું દેખાડ્યું. સરખી બેસ, પેટ અંદર ના નાખ, મને ખબર છે. ગાઈઝ, પૂર્વા આજકાલ એટલે આમ ચમકે છે ને.
મમ્મીને બતા, મમ્મી શું કરે છે?
મમ્મી ગાઈઝ બિચારી.
અમારા ઘરની આગળ એક હોટલ છે.
રેસ્ટોરન્ટ યા.
હા, તો મમ્મી ક- શું કે કાર ગાડી મૂકી દે રસ્તામાં બધી. જો પેલા ભાઈ નહીં હટાવે, જો આવી ગઈ.
Mummy, mummy superstar, mummy superstar. હા ગાઈઝ, મમ્મી આઈને એવી બોલશે કે જો હું નીકળ્યા. મમ્મી, કંઈક તો બોલ યાર.
હાય, મને શું ખબર બ્લોગ ચાલુ છે ભાઈ.
<laughs> સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન. પછી અમે અ, જોઈએ કે શું સરપ્રાઈઝ છે. એટલે શૂટ તો પપ્પા લેશે જ વ્લોગમાં.
ના, હું નહીં લઉં, મમ્મી લે.
નહીં લો હો.
મારું કામ છે mini vlog, daily routine.
Okay, so guys, ચલો stay tune. I miss my you you Riva. So ચલો મજા કરીએ. So guys, finally guys, we got a beautiful surprise from our mama mami and guys, અમે એ ક્લિપ ના લઈ શકીએ કારણ કે as you all know, storage. અને અહીંયા અમે રીવા જોડે ડાન્સ કરતા હતા એન્ડ રીવા બહુ જ ખુશ છે એન્ડ એને જોઈને અમે પણ ખુશ થઈ જઈએ છીએ like every time, and she is like you know dancing. અને ગાઈઝ, અમે બી આ દિવસ બહુ જ યાદ રાખશું કારણ કે આજે અમને બહુ જ મજા આવી અહીંયા, અ, અમને સરપ્રાઈઝ મળી એન્ડ સ્પેશિયલી thanks to મામા મામી કે અમને આટલી સારી થોટફુલ સરપ્રાઈઝ આપી. And we love you all and specially we love you mummy papa for you know giving us birth, અમે એ જ કહીશું. એન્ડ પૂર્વાને બી happy birthday once again guys. મેં તમને કીધું હતું કે હું વોઇસ ઓવર કરીશ કારણ કે મ્યુઝિક ચાલતા હશે અને એવું જ હતું. અને અહીંયા મામા મામી અમને ગિફ્ટ આપી. Thank you ફરીથી ગાઈઝ. અને અમારા મામા ફોર્મલમાં બહુ જ મસ્ત લાગે છે, સો નજર ના લાગે. સો સ્ટે ટ્યુન ગાઈઝ, પછી મળીએ. સો ગાઈઝ, અમે અહીંયા આવ્યા છે Bagwan restaurant for our dinner, birthday dinner. Hi પપ્પા, હાય નાની, હાય મમ્મા, હાય મામી, હાય મામા.
Hi મામા.
Finally.
સો સો
મામાએ ફાઇનલી શરમ છોડી દીધી છે હવે.
Yeah, obviously.
ના, હમણાં શરમ હતી હો. ના, મને ન દેખાડો, મને ન દેખાડો.
એવું.
પછી આમ કરી દીધું મામા.
અમે પૂર્વા શું કે રીવાને કહો હેલો ગાઈસ
સો
હાય રીવા, બોલ તો બધાને, આજ કોનો બર્થડે છે?
કહી દે. હાય ગાઈસ. ખૂબ
રીવા, કોનો બર્થડે છે? આનો એટલે કોનો? નામ બોલ.
નામ બોલ.
પૂર્વાનો, પ્રાચીનો નહીં?
ફુવાનો.
અને બીજો કોનો?
યે.
Yeah.
તો ચલો જઈએ, ડિનર કરીએ. અને ગાઈસ, જો સોંગ્સ અને જો સોંગ્સ વાગતા હશે તો અમે વોઇસ ઓવર કરશું.
પ્રાચી દીદી કહેવાય, પૂર્વા દીદી.
So guys, let's go, stay tune.
Yeah. Let's go have fun. So guys, as you all know કે હું ડબિંગ કરું છું કારણ કે ગાઈઝ, અહીંયા છે ને સોંગ્સ વાગતા હોય ને એટલે મજા આપણી મરી જાય, બટ ગાઈઝ, એન્જોય બી કરાય ને સોંગ્સમાં, એટલે અમે વિચાર્યું કે why not dubbing? And guys, Manchurian હતા, you know masala papad and sizzler ખાવાની ઈચ્છા હતી પપ્પાને બહુ ટાઈમથી, તો why not? And Riva તો લાઈક વો ફૂલ જોતી હતી કે what is happening. So guys, ચલો ડિનર પછી જ મળીએ. સો ગાઈઝ, અમારાથી બિલકુલ ના રહેવાયું અને અમે ગિફ્ટ ખોલી દીધી એન્ડ યસ, તો
મામી અને મામાએ ગિફ્ટ આપી છે. ગાઈસ, કેટલું ક્યુટ છે બધું.
how thoughtful it is.
like કપડાથી મેચિંગ અમને પર્સ આપ્યા.
યા,
મમ્મીને ખબર હતી because અમે કપડાં કીધેલા હતા કે અમે કયા પહેરશું.
મામીને અમે કીધું હતું, યસ.
એન્ડ then મામી અમને એક આ બ્રેસલેટ આપ્યું છે,
પછી પછી બે નેલ પેઇન્ટ્સ છે, એક પિંક છે ને એક બ્રાઉન છે.
નેલ પેઇન્ટ્સ આપી છે. પછી બ્રાઉન એન્ડ ન્યુડિશ અમને જેવી લિપસ્ટિક જોઈએ છે એવી લિપસ્ટિક્સ આપી છે.
ફાઇનલી.
પછી આ ખ્યાલ નથી, આ બી કદાચ બ્રેસલેટ જ છે.
યસ, અને આ બે વસ્તુ છે.
ઓ, કેટલી ક્યુટ છે.
Wow, so beautiful guys. અહીંયા દેખાડતા, how ક્યુટ.
લાઈક હા, amazing. હું પહેરીશ હવેથી. અને પહેલા એક મિનિટ, પકડ, આમ દેખાય છે? હા, હું તો ટ્રાય કરી જોવું થાય છે કે નહીં. આમ
થશે જ ઓબ્વિયસલી.
થઈ ગયું. મામીને ખબર છે મારો સાઈઝ. વાવ, કેટલું ઓસમ લાગે નખ જોડે. I am so happy, guys, like literally. અને હજી શું છે એ બધું જોઈએ આપણે.
અમારથી ગાઈઝ બિલકુલ રહેવાયું જ નહીં.
Oh my God, how cute! મામી ઇયરિંગ્સ આપી છે.
મામાએ પણ આપી છે.
હા હા, પણ <laughs> ચોઈસ મામીની છે. લાઈક ઇયરિંગ્સ આપી છે, હૂપ્સ ટાઈપ ઓફ, અને અ, અમને બે કીચેન્સ આપ્યા છે. How cute, મામી! Thank you and thank you મામી એન્ડ મામા બોથ. લાઈક ઓસમ, બહુ મજા આવી ગઈ.
હમ
સો ગાઈઝ, સ્ટે ટ્યુન, હવે ઘરે જઈને મળીએ.
સો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે ફાઇનલી.
રાઈટ.
અને ગાઈઝ, કાલે હું સ્કૂલ નથી જવાની, એટલે હું નહીં જાઉં તો પૂર્વાને બહુ નહીં જવા દઉં. કેમ અ, હું નથી જવાની? કારણ કે મારી તબિયત ઓલરેડી બહુ ખરાબ છે.
પ્રાચી કેમ બોલે છે આવું બધું? શું છે પ્રાચી? નોર્મલ તો ક્યાં ને.
આ તારી આંખો કેમ નહીં ખુલતી? બહુ લેન્સ પહેરી લીધી.
ના, તે છે ને ટોર્ચ બહુ ખતરનાક પડી હે પપ્પા. આજે ટોર્ચ હોય ને ત્યારે ખુલે નહીં આંખો.
હા હા
એકચ્યુઅલીમાં પૂર્વા છે ને, વ્લોગમાં લોકો બધા એવું કહે છે કે તમે જોરથી બોલો, વોઇસ નથી આવતો, અને પૂર્વા બહુ ધીમું બોલે છે.
હમ
અને પ્રાચીની તબિયત ખરાબ હતી અને આજે આખા દિવસ શું કે અલગ અલગ જગ્યાએ જવાનું, સેલિબ્રેશન કર્યું અને બધાના લીધે વધારે લોડ લઈ ગયું શરીર એનું. તો અમે અત્યારે જ હાલ મેડિકલ, જે અમારા ફ્રેન્ડની મેડિકલ હતી ત્યાં સ્પેશિયલ ખોલાવડાવી અને દવા લઈ અને આવ્યા છીએ.
દવા લઈને આવ્યા છે.
તો પ્રાચી દવા પી અને આરામ કરશે અને કાલે સ્કૂલે નથી આવવાની અથવા નથી જવાની,
હા,
જવાની
તો પૂર્વા એકલી જવાની. હે પૂર્વા?
ના, એટલી
એ કેમ?
હે જવાની?
ના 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 ના, એટલી તાકાત નથી કે હું કાલે જઈ શકું લિટરલી.
કેમ?
ના, હું થાકી ગઈ. આજે બહુ મજા કરી. અને આ છે પ્રાચીએ મને જે બર્થડે ગિફ્ટ આપ્યું અને તમે જોઈ શકો છો, મેં લાઈક મારા બધા ફેવરેટ ફેવરેટ ફોટોસ છે. પ્રાચીને ખબર પણ
પણ એ બતાવી દીધેલું છે આપણે.
સ્ટીલ ખુશી મળે એક દેખાડીને.
ત- તોય અને
એન્ડ ગાઈઝ, thank you મામા મામી for this beautiful surprise and we love you so much.
And બહુ જ સરસ સરપ્રાઈઝ લાગી મામા અને મામીએ જે અરેન્જ કર્યું હતું.
અને
પપ્પા એમ કે કે આપણે ડીઝલ પુરાવા જવાનું છે અને એ રસ્તે લઈ ગયા અને પછી then like cafe and all ને બધું.
યપ, હા,
વાવ, મજા આવી ગઈ ગાઈસ.
બહુ જ મજા આવી ગઈ.
યો યો,
અને આજે ખાઈને બી અમે બહુ મજા કરી. હે,
રાઈટ. અને મને લેન્સ એટલા ગમે છે અને મમ્મી અને પ્રાચીને ખબર છે એ વસ્તુ.
આઈ નો.
પપ્પા કહે છે જોરથી બોલ.
પૂર્વા,
હા, હું જોરથી બોલવાનું ટ્રાય કરું છું, હું હજી જોરથી બોલ.
મારે તો અવાજમાં પ્રોબ્લેમ છે એટલે હું નહીં નીકાળી શકતી મારો અવાજ.
તો હું એમ કહું છું કે મને લેન્સ બહુ જ ગમે છે, તો મમ્મી અને પ્રાચીને ખબર હતી એટલે જ મને બે લેન્સ ગિફ્ટ કર્યા છે. અને અત્યારે એક મેં પહેરેલા છે ને એક અ, ત્યાં ગિફ્ટ બોક્સમાં છે. અને લાઈક બહુ ગમી ગિફ્ટ. અને આજનો દિવસ બહુ જ ઓસમ હતો. લાઈક જઈને પ્રાચીએ મને જે કાલે રાત્રે બુકે આપ્યો હતો, જે મેં દેખાડ્યું છે? આપણે દેખાડ્યું છે પપ્પા? નથી દેખાડ્યું ને?
રાતનું કંઈ દેખાડ્યું નથી.
કઈ જ નથી દેખાડ્યું. મમ્મા, બુકે લા ના, કંઈ નહીં, કંઈ નહીં, ચાલશે ગાઈઝ, પછી ક્યારેક દેખાડી દેશે બુકે. હા, તમે બુકે જોવો હોય ને તમારે તો તમે ઇન્સ્ટાગ્રામ પર નહીં ઉતારી.
નથી, એમાંય નહીં ઉતાર્યું.
So guys, as you all know, storage, storage, and guys, uh, we hope કે તમને અમારો આ વ્લોગ ગમ્યો અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ના ભૂલતા કે તમને અમારો આ સ્પેશિયલ વ્લોગ કેવો લાગ્યો. And happy birthday Poorva once again, કારણ કે બાર હજી નથી વાગ્યા.
હેપી બર્થડે.
And thank you everyone જેમણે પણ અમને દિલથી વિશ કર્યું છે. એન્ડ મામા મામી special thanks, mummy papa special thanks. And હા ગાઈઝ, જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળે એક નવા દિવસ નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે.
તો મળીએ એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે, ત્યાં સુધી.